હા, નથી બોલો, આપણે એને કહેવાય, જૂની કહેવાય છે. એક ડોહીમાં એમ થયું કે અરે રે, મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી, મને કોક હાંડીએ બેહાડો એમ. એમાં માડીને રંજ રહી ગયેલો ને સાહ લેવા નીકળ્યા ને એમાં ઊંટ, આપણે તો હાંડિયો જ ક્યાં ગુજરાતમાં જાય તો ઊંટ કેવો પડે, વળી હાંડિયામ ન સમજે કાંઈ. હા, બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય છે. હું પ્રાણભાઈ દિવાળીબેન અમે મહેસાણા પણ પ્રોગ્રામ દેવા ગયા ને એ ગરધણી વર્ષો પહેલાં જે અમારો પરિચય કરાવ્યો ને એ હજી અમારા મગજમાંથી નથી જતો. બોલો, એમાં પ્રાણભાઈનું શરીર શાંત થઈ ગયું, દિવાળીબેનનું શરીર શાંત થઈ ગયું, લાખાભાઈનું હમણાં શરીર શાંત, એનો સાક્ષી તો હું એક જ છું હવે. અને હાજી રમકડું છે ને, હા એ છે મારું રમકડું, પણ એવડું ને એવડું છે આપણું. હા, ગરધણી હું અમારો પરિચય કરાવ્યો ખબર કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. ટોળકી કરી અમને. બોલો, લાખા પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે દિવાળી બેન. એને લાખાભાઈ ટોળકી, લાખાભાઈ આપણા નાયક. એમાં એક પાછું આગળ પરિચય કરાવ્યો, નામચીન કલાકારો છે આ. નામચીન શું ખીસા કાતરું છે અમે. એમાં એક જણા આવીને મને કીધું, મને કે કાળજાનો કકડો કરજો, પેલો કકડો, કાળજાનો કકડો. મેં કીધું તો લાખાભાઈ હમણાં કાળજાનો કટકો ગાયો. મને કોઈ બીજો કકડો કરો, તમારા કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય. આની ભા હું કરું અંતરના ડાણની હરીશભાઈ, એ તો કોક વેધું ને કહેવાય, ચોરે નો ચર્ચાય ચિતની વાતું શંકરા અંતરના ડાણની, એ તો કોક વેધું ને કહેવાય સાહેબ. હે, તમને કોઈ આવીને એમ કે હું અમેરિકા જઈ આવ્યો ને લંડન જઈ આવ્યો ને જાપાન જઈ આવ્યો, વાતમાં માલ નથી ને, હાવ હેલું છે. ત્યાં તો માતાજીનો ગરબો ગાવતા તો ખુશ ખુશ થઈ જાય. હા, એમાં આપણે એમ કહીએ ને અમેરિકામાં કે ભાઈ હું જુનાગઢથી નીકળ્યો ને રાજકોટ આવ્યો, રાજકોટથી ટ્રેનમાં મુંબઈ આવ્યો ને મુંબઈમાંથી અહીં પ્લેનમાં અહીંયા આવ્યો, એને એમ લાગે કે આ વાર્તા કરે છે. વાર્તા નથી, વાત કરીએ છીએ. આ કાંઈ અઘરું નથી. અઘરું ગુજરાતમાં, એનાથી અઘરું સૌરાષ્ટ્રમાં ને એનાથી અઘરું જુનાગઢમાં. હા સાહેબ, જુનાગઢમાં તો તમે સ્ટેજ ઉપર ચડતા પહેલા 10 જણા તમારા કાનમાં કહી ગયા કે એટલું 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 સાંભળ્યું, આનાથી નવું હોય તો ચડજો, નકર ઉતરી જજો હેઠા.
કારણ કે આ તો જુનાણો છે, જૂનો ગઢ છે. પરમ પૂજ્ય મોરારી બાપુના શબ્દોમાં કહીએ તો આ ગિરનાર તો હિમાલયનો દાદો છે સાહેબ, હિમાલયથી જૂનો છે. આ ગિરનાર તો ચાર્જ પર્વત છે આપણો. હા, અલૌકિક ગિરનાર છે. એની છાયામાં આપણે જન્મ મળ્યો છે સાહેબ. આપણે ઘણું ભગવાને આપ્યું છે, આપણે કાંઈ ખૂટતું જ નથી જુનાગઢમાં. હા, કહેવાનો મારો અર્થ, એક બાઈ ડોકા તાણે છે અને જે લક્ષ્મીજી છે, જે અટાણે દુનિયા જેને માટે ચકડોળે ચડી છે એ લક્ષ્મીજી સાહેબ. હા હા, બાયુને આ પુરુષો કહેતા કે પેટ્રોલના 500 રૂપિયા હોય તો તમારી પાસે દ્યો ને, તો પગાર મોડો થયો તો મારી પાસે એક રૂપિયો નથી. એ બાયુ 60-60 હજાર કાઢ્યા ને કોઈ 1.5 લાખ કાઢ્યા ને. શું નરેન્દ્રભાઈ ધૂ જારા કર્યા સાહેબ. એ લક્ષ્મીજી. હા, એમાં અમારે માનભાઈ ગઢવી તો એમ કહેતા થાન, એ તો હાસ્યના બે ચાર બાદ સાથે હાસ્યનું સર્જન જ કરતા. માનભાઈ ગઢવી તો અમારે બોલે તો જ હાસ્ય સર્જન થાય સાહેબ. એ એમ કહેતા રૂપિયાને તમે પગની પેનીએ ભરાવો તો કપાળમાં તેજ કરે સાહેબ, આવો કરંટ એનો. હા, હુકાઈ ગયેલ વડલો હોય ને એના થડમાં તમે 10,000 રૂપિયા દાટ્યા હો તો બીજી જ વડવાયું ફૂટે. એ તો માનભાઈ કહેતા. પણ આપણા અનુભવની વાત કરું તો આપણા ખિસ્સામાં જેથી એકેય પૈસો ન હોય ને આપણે એમ થાય ફલાણા ભાઈ આપણી ટિકિટ લઈ લઈએ તો ભારે કામ થાય. તો એ શું કે ખબર, અમે અમારી લઈ લીધી, તું તારી લઈ લેજે. હવે એને કેમ ખબર પડી જાય કે આ તરિયા ઝાટક છે હાવ. પણ કરંટ કહી દે, કરંટ કરંટ કહી દે સાહેબ. અને આપણે એમ થાય કે 10,000 રૂપિયા ખિસ્સામાં પડ્યા, 10 ટિકિટ લઈ લેવી, તો 10 જણા એમ કે અમે અમારી લઈ લીધી ને તારી લઈ લીધી છે. આ લક્ષ્મીજી નંદ બાવાને નેહડે મિત્રો ડોકા તાણતી હતી. દુલા કાગ લખે છે, શું ડોકા તાણતી હતી કે જસોદામાં હામું જુએ ને તો વિનંતી કરું કે પાણીની બે હેલ ભરી આવી દઉં. આ હા હા હા, હે, પાણીની બે હેલ ભરી આવી દઉં. અને જસોદા એમ કે ભરી આવો તો ગોળાય ભરતી આવું ને કાલિયા ઠાકરના દર્શને કરતી આવું. લક્ષ્મીજી કહે છે સાહેબ. હા, કેટલા જન્મની કમાણી માં, દુલા કાગ પ્રશ્ન કરે છે, માં કેટલા જન્મની કમાણી. હે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. હા હા, અને આખી દુનિયાનો બાપ જે કહેવાય એ તારો બેટો થઈને તારા આંગણામાં હળિયું કાઢે. માં, આ તારા કેટલા જન્મની કમાણી છે. અમરદાસ ખારાવાળા એમ કહેતા, કે શ્રીફળ તમે વધારવા જાઓ ને ચોથા ગાય શ્રીફળ તૂટે મંદિરે જઈને હનુમાનજીને કે માતાજીને મંદિર, તો એનો આગલા ત્રણ ઘા નકામા છે એવું નથી, ત્રણ ઘા ખોખરું કર્યું તારે ચોથા ઘા તૂટ્યું છે. એમ જન્મો જન્મની પુણ્યની પૂંજી ભેળી થાય તરે માણસને એ પદ પ્રાપ્ત થાય છે. અમરદાસ ખારાવાળા બહુ આનંદી હતા. હા સરસ. એ કે મારી એક ભાઈ કથા કરી સાહેબ, કથા એ ભાગમાં હોય તો સાંભળવાળાને ન મળે, આ બનેલી હકીકત તમે કહો. એ ગામડામાં અમરેલી પાસે એ કે ભાઈ બહુ પ્રેમથી કથા કરી અને પોથી યાત્રા શરૂ થઈ કથા કરવાને વખતે એમાં કોઈક બંદૂક ફોડીને એમાં જે ગરદણીની ભાઈ કાનમાં ઢાંકું પડી ગઈ, પૂરું થયું, સીતારામ લ્યો, ખંભાતના તાળા દેવા ગયા. એ શું કરે બિચારા બધા ઓલા દાંત કાઢે તઈ પછી વાંચી એ દાંત કાઢે, કાંઈ સમજાય જ નહીં. કથા સાંભળવા માટે જ બેહાડી હતી પણ નો સંભળાણી નહીં. અને પૂર્ણાવતીને દી પાછી પોથી યાત્રા નીકળીને બંદૂક ફૂટી અને ઢાંકું ખુલી ગઈ છે. આ અમરદાસ ખારાવાળાના અનુભવની વાત છે સાહેબ. આ એને ગામને બધું કહેતા એની પાસે નાની નાની વાતો બહુ હતી, નાની નાની વાતો અમે આનંદમાં બહુ આવે છે. હા, નાની નાની એક જણે એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો, ઓલો કે હા, કે તો તમે દુખી હશો. એમ સમજણ છે ને દુઃખ છે ને, બાકી નાથમોરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા સાહેબ. હે, હું કોણ છું, મારી જવાબદારી શું છે, હું કોનો દીકરો છું, મારું મોહાળ કોણ છે, પોતાના પરિયા તણા નેવળ પગમાં ન હોય એ કુણ હીડાને કોઈ કામ ઠબકો કલ્યાણ મળશે. સમજણ હોય એના માટે છે. મેં હમણાં એક જણાને કીધું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. શેનો? મેં કીધું અફસોસ કરે? મને કે અમે આવ્યા એનો, અમે મારા બાપુજીને ઘેરે પધાર્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. 15 દી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે 3 ટબ્બા જેવા હો. સૌથી મોટો મેં કીધું શું કરે? ખેતી કરે. એથી નાનો મેં કીધું શું કરે? બિન ખેતી કરે. બેઠો બેઠો ટુકડા કરી કરી વેચે રહ્યો. સૌથી નાનો મેં કીધું શું કરે છે? કે સામે મળે એનું કરે. બોલો, આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ફરિયાદી ક્યાં કરવી સાહેબ?